જી, rajkot મહાનગરપાલિકાની આરોગ્ય શાખા દ્વારા કુલ જે છે એ જોવા જઈએ તો 20 નમૂના ગત સપ્તાહે લેવામાં આવ્યા હતા. એની પહેલા જે છે આપણે 49 નમૂના લેવામાં આવ્યા હતા. ગત સપ્તાહે 20 નમૂના લેતા એ તમામ નમૂના જે છે એ પૃથ્થકરણ અર્થે જે છે લેબોરેટરી ખાતે મોકલવામાં આવ્યા હતા. પીડીયુ મેડિકલ કોલેજના માઇક્રોબાયોલોજીકલ ડિપાર્ટમેન્ટ દ્વારા ઇન્ટરમીડિયેટ અને ત્યારબાદ જે છે અનસેટિસ્ફેક્ટરી એવા ટોટલ 17 નમૂના મળ્યા હતા. એ તમામ 17 17 વિક્રેતાઓને પાણી વિતરણ બંધ કરવા માટેની સૂચના આપવામાં આવી હતી. એ અન્વયે આજે અમારી ટીમ દ્વારા આ યુનિટની વિઝિટ કરતા એમના દ્વારા વિતરણ શરૂ હોવાની માહિતી મળેલ છે. આ ઉપરાંત વ્યક્તિ દ્વારા જે છે સ્ટાફ સાથે, મીડિયા કર્મી સાથે પણ મિસબિહેવ કરવામાં આવી રહ્યું છે, જેમાં બેક્ટેરિયાની માત્રા 5 એટલે કે ઇન્ટરમીડિયેટ રિઝલ્ટ આવ્યું હોવા છતાં આ વ્યક્તિ દ્વારા પાણીનું વિતરણ જે હાલ ચાલુ રાખવામાં આવેલ છે.
ખાસ તો સર, હવે આગામી સમયમાં કયા પ્રકારના આ જે
7 દિવસની અંદર આ વ્યક્તિઓને જે છે એ સરકાર માન્ય લેબોરેટરીનો જે છે રિપોર્ટ જમા કરાવવા માટેની સૂચના જે છે આપવામાં આવેલી છે. આ ઉપરાંત જોવા જઈએ તો તાત્કાલિક જે છે હાઇજેનિક કન્ડિશન મેન્ટેન કરવા માટે પણ તાકીદ જે છે એ 7 દિવસની અંદર નોટિસ આ બાબતે આપવામાં આવેલી છે.
કોઈ દંડ કે એવું કઈ ફટકારવામાં આવશે?
અને દંડ નહીં, આપણા જે છે જો આ યુનિટ જે છે પોતાના હાઇજેનિક કન્ડિશન મેન્ટેન નહીં કરે અથવા આ સરકારી રિપોર્ટ જે લેબોરેટરીનો જમા નહીં કરાવે તો આપણે સીલિંગની કાર્યવાહી આગળ હાથ ધરીશું.